શ્રી ગણેશાય નમઃ. માગશર માસમાં આદ્રા નક્ષત્ર ના કરાતું મહાદેવજીનું વ્રત. પવિત્ર માગશર માસમાં જ્યારે આદ્રા નક્ષત્ર આવતો હોય એ દિવસ ખાસ અગત્યનો છે. આ દિવસે દેવોના દેવ મહાદેવજી લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. આ વ્રત કરવાથી ભગવાન મહાદેવજીની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શિવજીએ શિવ મહાપુરાણમાં કહેલું છે કે જે ભક્ત આ દિવસે વ્રત, પૂજા તથા મારું દર્શન કરશે એ મને કાર્તિક સ્વામી જેટલા વધુ પ્રિય થશે. આ વ્રત કરવું ખૂબ જ લાભકારી છે. આની પૌરાણિક કથા આ મુજબ છે. આનો ઉલ્લેખ શિવ મહાપુરાણના વિધેશ્વર સંહિતામાં કરેલો છે. નંદિકેશ્વર બોલ્યા, એક વખતે યોગીશ્રેષ્ઠ ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી તથા પોતાના સેવકો સાથે શેષનાગ પર આસન કરી નિરાંતે સૂતા હતા. એટલામાં ત્યાં દેવેચ્છાએ બ્રહ્મા આવી ચડ્યા. તેમણે સૂતેલા સોહામણા ભગવાન વિષ્ણુને પૂછ્યું, તમે કોણ છો? મને અત્રે આવેલા જોઈ આપ મને અભિમાની પુરુષની પેઠે સૂઈ રહ્યા છો? હે પુત્ર, જે પૂજવા યોગ્ય ગુરુનું આગમન થયેલું જોઈ અભિમાની બની ગુરુજનનું અપમાન કરે છે તે અવિનયી મૂર્ખાને પ્રાયશ્ચિત કરવું જોઈએ. આ સાંભળી ભગવાન વિષ્ણુ ક્રોધિત થયા, છતાં શાંત મુદ્રા ધારણ કરીને બોલ્યા, હે વત્સ, તમારું કલ્યાણ થાઓ. તમે પધાર્યા છો તેથી મને હર્ષ થયો છે. તમે આસન પર બેસો. તમારી વ્યગ્રતાનું કારણ શું છે? બ્રહ્મા બોલ્યા, હે વિષ્ણુ, હું જગતનો પિતામહ છું અને તારો પણ રક્ષક છું. એટલે વિષ્ણુ કહેવા લાગ્યા, આ જગત મારામાં રહ્યું છે, મારાથી ઉદ્ભવ્યું છે, છતાં ચોરની માફક તમે મને પોતાનું માનો છો. વળી તમે મારા નાભિકમળમાંથી ઉત્પન્ન થયા છતાં તમે મારા પુત્ર કહેવાયા છતાં અસત્ય શા માટે વદો છો? એ પ્રકારે હુંપણામાં રાજી રહેલા તે અજન્મા બંને દેવો પરસ્પર વિવાદે કરતા યુદ્ધ કરવા તત્પર થયા. તે સમયે બ્રહ્મા અને વિષ્ણુ મહેશ્વર અને પશુપાત્ર વડે એકબીજાને હણવા મથ રહ્યા હતા. તેમના પ્રચંડ અસ્ત્રથી જ્વાળાથી ત્રણેય લોક બળી રહ્યા હતા. એ જોઈ આ પ્રલય નિવારવા પરમેશ્વર શંકર અગ્નિ જેવા મોટા સ્તંભના રૂપે તે બંને અસ્ત્રોથી વચમાં નિષ્કલ સ્વરૂપે ઊભા રહ્યા. તે સાથે જ બંને સમર્થ અસ્ત્રો એકદમ શાંત થઈ ગયા. પોતપોતાના સામર્થ્ય અસ્ત્રોને શાંત કરનારું આ અદ્ભુત વિસ્મય જોઈ બ્રહ્મા અને વિષ્ણુ પરસ્પર કહેવા લાગ્યા, એકાએક અહીં આ અગ્નિસ્તંભ ક્યાંથી પ્રગટ થયો? આપણે આ આકારને કોઈ ઉપાય સમજી શકીએ તેમ નથી, માટે એનો ઉપરનો તથા નીચેનો ભાગ પ્રત્યે આપણે જાણવો જોઈએ. આમ વિચારી બ્રહ્મા અને વિષ્ણુ અગ્નિસ્તંભની પરીક્ષા કરવા માટે તત્પર થયા. વિષ્ણુ કાંઈ વિચારી ઉદ્ભવતા કહ્યું, આપણે બંને ભેગા રહી આ કાર્ય કરીશું તો તેનો તાગ પામશું નહીં, માટે આપણે સ્વરૂપ બદલીએ. વિષ્ણુ ભૂંડ સ્વરૂપ લઈને આકારના મૂળ ભાગને જાણવા માટે પૃથ્વી પર નીચેના ભાગમાં જવા લાગ્યા અને બ્રહ્મા હંસના સ્વરૂપ સ્તંભ પર છેડો શોધવા માટે ઉપરને ઉપર જવા લાગ્યા. વિષ્ણુ તો ભૂંડ સ્વરૂપે છેક પાતાળ પહોંચી ગયા.
તેમને થાંભલાનું મૂળ જણાયું નહીં એટલે તેઓ હતાશ થઈ બ્રહ્માને પહેલાં જ યુદ્ધ સ્થળે પાછા આવી ગયા. બીજી બાજુ હંસ સ્વરૂપે આકાશમાં ઉપર જતા આપના પિતા બ્રહ્માએ એક સુગંધમય તાજા કેવડા ફૂલ પરથી ખરતો જોયો. બન્યું એવું કે બ્રહ્મા અને વિષ્ણુના નિષ્ફળ પ્રયાસ જોઈ મહાદેવ હસી પડ્યા અને હસતી વખતે મસ્તક હલાવવાથી એ કેવડાનું ઉત્તમ ફૂલ બ્રહ્મા અને વિષ્ણુ પર કૃપા કરવા માટે ખર્યું હતું. બ્રહ્માએ તે પુષ્પને પૂછ્યું, હે પુષ્પ, તું ક્યાંથી આવ્યો? શા માટે અહીં પડ્યો? પુષ્પ કહે, જેનો આદિ કે અંત નથી એવા આ થાંભલાની મધ્ય ભાગથી હું લાંબા સમયથી પડું છું, પરંતુ મને આ થાંભલાનો અંત દેખાતો નથી. તમે પણ તેનો અંત જોવાની આશા તજી દો. આ સાંભળી બ્રહ્માએ કહ્યું, હે પુષ્પોત્તમ, હું આ થાંભલાનો અંત શોધવા હંસરૂપે નીકળ્યો છું. હવે સંજોગવશત જ્યારે મિત્રરૂપે મને મળી ગયો છો તો મારું એક કામ કર. તું મારી સાથે વિષ્ણુ પાસે આવ. એટલું કહી કહેજે કે હે વિષ્ણુ, આ બ્રહ્માએ થાંભલાનો અંત જોયો તેનો હું સાક્ષી છું. બ્રહ્માએ વારંવાર આમ કેવડાના પુષ્પને ભલામણ કરી કહ્યું કે આપત્તિકાળે અસત્ય વદવું અયોગ્ય ગણાતું નથી. પછી તેને લઈને બ્રહ્મા યુદ્ધ સ્થળે આવ્યા તો વિષ્ણુ થાકેલા અને હતાશ થઈને બેઠા હતા. એ જોઈ બ્રહ્મા હર્ષથી નાચતા કૂદતા વિષ્ણુને કહેવા લાગ્યા, હું આ થાંભલાનો છેડો શોધી આવ્યો છું. આ કેવડાનું પુષ્પ તેનું સાક્ષી છે. પણ આ સમયે કપટી બ્રહ્માની શિક્ષા કરવા તે અગ્નિરૂપે લિંગમાંથી મહાદેવ પ્રગટ થયા. તેમને જોઈ બ્રહ્મા ધ્રૂજવા લાગ્યા અને કંપતા હાથે તેમના ચરણમાં વારંવાર સ્પર્શ કરતા કહેવા લાગ્યા, હે દયાળુ, આદિ અંતરહિત સ્વરૂપવાળા, આપ વિશે મોહબુદ્ધિ ઘણું જ વિચારાય છે, છતાં આપ સંબંધી કામના ઉપજેલી વિચાર પૂર્ણ થતો નથી. તો આપ મારા પર કૃપા કરો, પ્રસન્ન થાઓ, મારા પાપનો નાશ કરી અમને ક્ષમા આપો. મહાદેવ બોલ્યા, હે વત્સ વિષ્ણુ, તમારે સત્યવાદાપણાથી હું તમારા પર અતિ પ્રસન્ન થયો છું. તેથી ત્રણેય લોકમાં મારી જેમ હવે પછી પ્રત્યેક ક્ષેત્રમાં તમારી પોતાની અલગ પ્રતિષ્ઠા થશે. બધા તમારું પૂજન કરશે. એમ પૂર્વ મહાદેવે સમૂહ સમક્ષ સત્યને લીધે વિષ્ણુ પર પ્રસન્ન થઈ પોતાની સમાનતા આપી. બ્રહ્માનું ગર્વનું ખંડન કરવા મહાદેવે પોતાની ભ્રુકુટીમાં ભૈરવ નામનો એક અદ્ભુત પુરુષ પ્રગટ કર્યો. તે ભૈરવ મહાદેવને નમસ્કાર કરી પૂછ્યું, મારે યુદ્ધમાં કયું કામ કરવાનું છે? હે પ્રભુ, આપ મને આજ્ઞા કરો. ત્યારે મહાદેવે કહ્યું કે હે વત્સ, પ્રથમ તું આ આદિદેવ બ્રહ્માની તલવારથી પૂજા કર. આ સાંભળી ભૈરવ બ્રહ્માએ એક હાથ પકડી તેના પાંચ મુખમાંથી પાંચમું મુખ જે અસત્ય વદનારું હતું એને તલવારથી કાપી નાખ્યું. પછી તેમને મારી નાખવા હાથમાં રહેલી ખુલ્લી તલવાર ભૈરવને ઘુમાવવા માંડી. તે વખતે બ્રહ્માએ વસ્ત્ર, આભૂષણ અને કેશ વિખરાઈ ગયા અને બ્રહ્મા વાયુની લહેર કંપાતી વેલની પેઠે કાંપતા ભૈરવના ચરણોમાં પડ્યા. બ્રહ્માની આવી હાલત જોઈ દયાળુ વિષ્ણુ અમારા સ્વામી ભગવાન શંકરના ચરણમાં અશ્રુથી ભીંજાયા બાળક જેવી કાલી વાણીથી કહેવા લાગ્યા. વિષ્ણુ બોલ્યા, હે પ્રભુ, આપે જ પહેલાં કૃપણ થઈ બ્રહ્માને ચિહ્ન રૂપે પાંચ મુખ આપેલા છે, માટે તેમને ક્ષમા આપો અને તેમના પર કૃપા કરો. વિષ્ણુની આ પ્રાર્થનાથી મહાદેવજી પ્રસન્ન થયા અને બ્રહ્માને બ્રહ્મદંડથી શિક્ષા કરવા તત્પર થયેલા ભૈરવને અટકાવ્યા.
ભગવાન શંકરે પાંચ મુખ છેદાઈ ગયેલા બ્રહ્માને કહ્યું, તમે કપટ કરી લુચ્ચાઈનો આશ્રય લઈ અસત્ય વદ્યા છો માટે લોકમાં તમારો સત્કાર પ્રતિષ્ઠા કે ઉત્સવ થશે નહીં. બ્રહ્મા બોલ્યા, હે સ્વામી, મારા પર કૃપણ થાઓ. આપે મારું પાંચમું મસ્તક છેદી નાખ્યું તેને હું વરદાન સમજું છું. વિશ્વના કારણરૂપે સર્વ પ્રાણી બંધુ પર્વતરૂપી ધનુષ ધારણ કરનારા સર્વના દોષો સહેનાર ભગવાન, આપને મારા પ્રણામ હો. આ સાંભળી મહાદેવે કહ્યું, રાજા વિનાનું આ જગત વિનાશ પામશે એ માટે હે પુત્ર, તું લોકોમાં ભાર ઉઠાવી જે શિક્ષાપાત્ર હોય તે યોગ્ય શિક્ષા કર અને હું તને દુર્લભ વરદાન આપું છું તેનો સહર્ષ સ્વીકાર કર. શ્રૌતસ્માર્ત યજ્ઞોમાં તેમજ અગ્નિહોત્ર ઇત્યાદિ યજ્ઞોમાં તમે ગુરુ થાઓ. તમારા વિનાના યજ્ઞ અંગે અને દક્ષિણાઓ સહિત કરવામાં આવશે તો પણ તે નિષ્ફળ જશે. બ્રહ્માએ આમ કહ્યું પછી મહાદેવ ખોટી સાક્ષર આપનાર કેવડાના પુષ્પને કહ્યું, દુષ્ટ, તું ખોટું બોલ્યો. હવે હું તારો કોઈ દિવસ સ્વીકાર નહીં કરું. કેવડાના પુષ્પએ ઘણી ક્ષમા માંગી, પરંતુ મહાદેવે તેનો સ્વીકાર ન કર્યો. પછી તેમને વરદાન આપ્યું કે પાછળના સમયમાં જ્યારે પાર્વતીજી તને મારા પર ચડાવશે એ કેવડા ત્રીજના દિવસે જ માત્ર હું તને ધારણ કરીશ. તે પણ મારા મસ્તક પર નહીં અને નીચે તારો સ્વીકાર કરીશ અને તને ક્ષમા આપીશ. ત્યાર પછી બ્રહ્મા અને વિષ્ણુએ મહાદેવના લિંગ સ્વરૂપનું હૃદયપૂર્વક પૂજન કર્યું. મહાદેવ બોલ્યા, હે પુત્રો, આજનો દિવસ મહાન દિવસ છે. એમાં તમે મારું પૂજન કર્યું તેથી હું તમારા પર બહુ પ્રસન્ન થયો છું. આ જ કારણે આ દિવસે પરમ પવિત્ર અને મહાનથી પણ મહાન ગણાશે. આજની તિથિ શિવરાત્રિના નામથી વિખ્યાત થઈને મને પરમ પ્રિય થશે. આ સમયે જે મારા લિંગની પૂજા કરશે તે પુરુષ જગતની સૃષ્ટિ તથા પાલન કરવાનું કાર્ય પણ કરી શકશે. જે કોઈ આ દિવસે નિરાહાર રહીને, જ્યોતિન્દ્ર રહીને પોતાની શક્તિ અનુસાર નિષ્કલ ભાવથી મારા યથોચિત પૂજા કરશે એને મળનારા ફળનું વર્ણન હવે સાંભળો. વર્ષમાં લગાતાર મારી પૂજા કરનારને જે ફળ મળે છે જે સમગ્ર ફળ કેવળ શિવરાત્રિ નિમિત્તે મારું પૂજન કરનારને તત્કાળ મળી જશે. જેવી રીતે પૂર્ણિમાના ચંદ્ર સમુદ્ર ભરતી આડે છે એવી જ રીતે શિવરાત્રિની તિથિ મારા ધર્મની વૃદ્ધિ સમય છે. આ તિથિમાં મારી સ્થાપના વગેરે મંગલમય ઉત્સવ થવો જોઈએ. પહેલાં જ્યારે હું જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયો હતો એ સમયે માગશર માસમાં આદ્ર નક્ષત્રયુક્ત પૂર્ણિમા અથવા પ્રતિપદા હતી. જે પુરુષ માગશર માસમાં આદ્ર નક્ષત્રમાં પાર્વતી સહિત મારું દર્શન કરશે અથવા મારી મૂર્તિ અથવા લિંગની ઝાંખી કરે છે તે મને કાર્તિકેયથી પણ અધિક પ્રિય છે. એ શુભ દિવસે મારા દર્શન માત્રથી પૂરું ફળ પ્રાપ્ત થાય છે. જો દર્શનની સાથે સાથે મારું પૂજન પણ થાય તો એટલું બધું પુણ્ય ફળ મળે છે કે જેનું વાણી દ્વારા વર્ણન થઈ શકતું નથી.
ત્યાં હું લિંગ રૂપે પ્રગટ થઈને ઘણો મોટો થઈ ગયો હતો. તેથી એ લિંગના કારણે આ ભૂતલ લિંગસ્થલ નામથી પ્રસિદ્ધ થયું. જગતના લોકો એનું દર્શન અને પૂજન કરી શકે એટલા માટે આ અનાદિ અનંત જ્યોતિસ્તંભ અથવા જ્યોતિમય લિંગ અત્યંત નાનું થઈ જશે. આ લિંગ સર્વ પ્રકારના ભોગોની પ્રાપ્તિ કરાવશે તથા ભોગ અને મોક્ષનું એકમાત્ર સાધન છે. એનું દર્શન, એનું સ્પર્શ અને એનું ધ્યાન કરવામાં આવે તે પ્રાણીઓ જન્મ અને મૃત્યુના કષ્ટમાંથી છૂટી જતા હોય છે. અગ્નિના પર્વત જેવું આ લિંગ અહીંયા હું પ્રગટ થયો એના કારણે આ સ્થાન અરુણાચલ નામથી સિદ્ધ થશે. આવી રીતે આ મહાન દિવસે તમે ભગવાન શિવની પૂજા કરો. આ દિવસે શિવલિંગના દર્શનનો વિશેષ મહત્વ છે. તો આ દિવસે તમે સવારના, બપોરના મધ્યાહને તથા સંધ્યા સમયે મહાદેવજીના મંદિરે દર્શન કરવા જાજો. આ દિવસે લિંગ પૂજાનો વિશેષ મહત્વ છે. તો તમે કોઈ મંદિરમાં શિવલિંગની પૂજા કરી શકો અથવા વિવિધ પુષ્પો અથવા ફળો અથવા પાનો કે ધતુરાના પુષ્પ કે બીલીપત્રથી મહાદેવજીનો શણગાર કરી શકો. ઘરે તમે પાર્થેશ્વર મહાદેવની સ્થાપના કરી તેમની પૂજા પણ કરી શકો. માટીમાંથી લિંગ બનાવી શકાય અથવા બીલીપત્રના નીચે જે માટી હોય ત્યાં પણ શિવલિંગ બનાવી તેનું પૂજન કરી શકાય અથવા તમે બરફનું શિવલિંગ પણ બનાવી તેની પૂજા કરી શકો છો. આ દિવસે શિવભજન તથા કીર્તન કરવાનો વિશેષ મહત્વ છે. તો મહાદેવની આગળ ભજન કીર્તન કરવા, મહાદેવજીની શિવ મહાપુરાણની કથા સાંભળવી, તેનું પૂજન કરવું. આ દિવસે મહાદેવજીના શિવલિંગ પાસે દીપમાળા કરવાનો પણ વિશેષ મહત્વ છે. તો તમે કોઈ પણ મંદિરમાં મહાદેવની દીપમાળા ભરી શકો છો અથવા તમારા ઘર આંગણે જો બાજુમાં ક્યાંય બીલીપત્રનો ઝાડ હોય તો તેની પ્રદક્ષિણા કરી ત્યાં પણ તમે દીપ પ્રગટાવી શકો છો અથવા તમારા ઘર મંદિરમાં તમે દીપ પ્રગટાવી મહાદેવજીની આરતી ઉતારી શકો છો અથવા તમે પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરો તો તેમની આગળ પણ દીપમાળા કરી શકો છો. આ દિવસે મહાદેવની લિંગ આગળ પ્રસાદ ધરાવવાનો વિશેષ મહત્વ છે. તો મહાદેવજીને પ્રિય એવા રંભા ફળ એટલે કે કેળા મહાદેવજીને ધરાવવા, ધતુરાના ફળો પણ ધરાવી શકાય, બીલીફળ પણ ધરાવી શકાય તથા અન્ય કોઈ પણ ઋતુફળ ધરાવી શકાય. તથા મહાદેવજીને ખીરનો પ્રસાદ ખૂબ પ્રિય છે. તો તમે શુદ્ધ ખીર ઘરે બનાવી અને તે મહાદેવજીને ધરાવી અને શિવભક્તોને ખવડાવો, એનો પણ વિશેષ મહત્વ છે.
આ વ્રત તમે અવશ્ય કરો તથા મારી ચેનલ પુરુષોત્તમ સ્વામી સહાય કાંઠાગોર માવડી સહાય ને સબસ્ક્રાઈબ કરો, જેથી આ વખતે માગસર માસમાં આદ્ર નક્ષત્ર ક્યારે છે તેના સમયની માહિતી તમને મળી રહે. એ વિડીયો હું અપલોડ કરું ને તરત તમે જોઈ શકો તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો, સ્નેહી સંબંધીઓને મોકલી પુણ્યના સહભાગી બનો. ઓમ નમઃ શિવાય.